નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે નવા અને જૂના જીરાની હરાજી લઈને બધા ભેગા આવે છે. નવા જીરાના ઊંચામાં 4325 રૂપિયાનું નામ પડ્યું છે, કોરું હતું એના, અને જૂનામાં 3945ના નામ પડ્યા છે. બજાર સારા કહેવાય નવા જીરાના. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. તારીખ 15/2/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
પ્રવીણભાઈ હરિપર 12, પ્રવીણભાઈ હરિપર.
50 રૂપિયા. તો આપણે 1000, 3000, 1000, હા, વાડી અલે હશે.
2500.
એક
25, 50, 75, 2600, 25, 50, 75, 2800, 25, 50, 75, 2800, 25, 50, 75, 2900, રમા 29,
એક
2905 10, 15, 55,
50 50 90 3000 25
55, 5, 30,
35 45 55 5 75 85 95.
40, 50, 60, 70, 80, 90, પૂરા.
કેટલા થયા?
3100,
5 15 25 35 45 55.
40, 50, ભાઈ 3155.
એ જાઓ દો.
3155,
આલે વાડી 3500 માંડી રમા 25, 50, 75, 3400, 25, 50, 75, 3500 રમા 5,
3600. મારે મોન્ટુ ના 3700.
5
50 મોન્ટુ ના. મોન્ટુ તારા બોલ્યો છું એમ નો. હા હા, દીદી ગોડે ભીમ ભીમ ઉપડી.
3750,
અલે
પૂરા 850, 900,
900 900
તરીએ તરી
50
55, 65, ભાઈ 965 રૂપિયા મોટું
પૂછો.
3965,
વાડી 3000, પૂરા 3000, 3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000. વાડી 2500, આલે રમા 2500, 25, 25, 5, 5, 55, 28, 55,
હમ 5. 55.
2855 રૂપિયા.
આ ઓલા
2855,
રંગ વસ્ત્ર ભેગું નાખવાનું.
હાલો એક પણ પાણવી.
વાડી 3200,
ઊંચામાં શું નામ પડ્યું? નવું 42
3000.
43 43 25. અને જૂનામાં ખબર?
3900 45. આ ટગલાનો ઊંચા આ ટકા રહ્યો ને સવા
હમ
2900. 50.
43 25 નામ પડ્યું ઊંચામાં.
હા, ચીઠી જોઈ લેજે તો
42 ના મને કીધા એના.
42 પછી ક્યાંય ગયો.
50. 3100.
આ ઓલા નાખી દે સોપડે બોલો પીન નાખ્યું જે થવું હોય થાય 10 વીસ.
20, 25, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 20, 95.
કેટલા ને?
3195 જવા દો.
હા, તો થાય જ છે ને કાકા. હે મારે હું ભાવ નહીં ગયો.
3195.